ગુજરાતનું પુરવઠા નિગમ જેની કામગીરી ઉપર સવાલ ઊભો થઈ રહ્યો છે. સવાલ ઉઠાવ્યો છે ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખે. કારણ છે સર્વર ધીમું ચાલતો હોવાથી જરૂરિયાતમંદો સુધી અન્નનો જથ્થો ન પહોંચવો. ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્રસિંહ જાડેજાએ આરોપ લગાવ્યો છે કે છેલ્લા તેર દિવસથી પુરવઠા નિગમનું સર્વર ધીમે ચાલે છે. ઘણી વખત તો ગ્રાહકો પાસેથી ડબલ વખત ફિંગરપ્રિન્ટ લેવી પડે છે. અનેક રજૂઆત કરી પણ નિગમના જવાબદાર અધિકારીઓ સર્વરની સમસ્યા દૂર નથી કરી શક્યા.
છેલ્લા તેર દિવસથી ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગનું સર્વર ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે. અનેક રજૂઆતો છતાં પુરવઠા તંત્ર આ ક્ષતિ દૂર કરવા માટે વામણું પુરવાર થયું છે. એક બાજુ પુરવઠા નિગમ તરફથી દુકાનદારોને સમયસર જથ્થો મળતો નથી. ગુજરાતના હજી પચાસ ટકા ઉપરાંત વિસ્તારની અંદર ચણા અને ખાંડનો જથ્થો નિગમ પહોંચાડી નથી શક્યો. અનેક રજૂઆત છતાં આ વસ્તુ ન કરવાથી, સર્વરની ક્ષતિ દૂર ન કરવાથી ગ્રાહકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને આ બાબતે સરકારશ્રીએ ઘટતું કરવું એવી એસોસિએશન તરફથી માંગણી કરવામાં આવી છે.